રાધે રાધે, જય દ્વારકાધીશ બધાને. કેમ છો બધા? મજામાં જશો? કેમ કે આપણા vlog જોતા હોય મજામાં જ હોય. તો આજે આપણે ફ્રી થઈને આવી ગયા છીએ ગોવર્ધન પર્વતે. તમે ઘણીવાર આપણા બીજા વિડીયોમાં તો જોયું હશે ગોવર્ધન, પણ આપણે આજે એનો ફૂલ ટૂર કરવાનો છે ગોવર્ધનનો. તો ચાલો આપણે અટાણે એન્ટ્રી કરીએ ગોવર્ધનમાં. આ એન્ટ્રી ગેટ છે પહેલો, તો તમે જોઈ શકો છો મેરો પ્યારો ગોવર્ધન. અને અહીંયા જોઈ શકો છો ભારત માતાની પણ ફોટો લાગેલો છે, શ્રી ગોવર્ધન તળેટી, શ્રી રાધેધામ બરસાના. અને આપણે પગથિયો ચડીને ઉપર જવાનું છે, મંદિર ત્યાં છે, તો દર્શન કરી આવીએ ત્યાં. અને અહીંયા લિફ્ટની પણ વ્યવસ્થા રાખેલી છે આપણા મહારાજશ્રીએ, તો કોઈ પણ વૃદ્ધાવસ્થાના હોય તો તેને લિફ્ટમાં જવું હોય તો પણ વાંધો ના આવે, એટલે લિફ્ટની પણ વ્યવસ્થા છે અહીંયા. રાધે રાધે,
જય રાધે, જય રાધે,
રાધે રાધે,
રાધે રાધે. આ રાધે રાધે કૃષ્ણનું મંદિર છે, વરસાણા કહીએ છીએ અમે.
બરાબર.
આ રાધા કૃષ્ણની મૂર્તિ છે અને આ લલિતા સખી, વિશાખા સખી, રાધા રાણીની મેન સખી છે. બીજી આ સખી છે. આ મંદિર 2016માં તૈયાર કરવામાં આવ્યું છે. આ ગોવર્ધન 2015માં ચાલુ કરેલું.
2015માં આપણે ગોવર્ધન ચાલુ કરેલો છે. બરાબર. વૃક્ષારોપણ પણ અહીંયા 2016થી ચાલુ થઈ ગયું.
2015માં ચાલુ કર્યા. પહેલા કાંટાવાળા બાવર હતા.
બરાબર.
ગુરુ મહારાજે કીધું કે આ કાંટાવાળા બાવર કાઢીને આપણે ઝાડ રોપી નાખી જાય, હરિયાળું થઈ જાય.
બરાબર. ગોવર્ધનની આપણે હરિયાળી અહીંયા કરીએ,
હરિયાળી થઈ જાય એવી રીતે આ બનાવ્યો છે. બસ.
ખૂબ ખૂબ આભાર. રાધે રાધે. તો આપણે અટાણે મંદિરે ઉપર દર્શન કરી લીધા છે ને આપણે હવે ગોવર્ધન પર્વતની પરિક્રમા કરવાની છે. તો આપણે જઈએ છીએ અટાણે પરિક્રમા માર્ગમાં. રાધે. તો અટાણે આપણે ગોવર્ધનની પરિક્રમા કરી રહ્યા છીએ અને જે કે આપણે બાપાએ ઉપર કીધો કે 2015 અને 16માં સ્ટાર્ટિંગ કરવામાં આવી હતી ગોવર્ધન પર્વતની, એ જ પ્રમાણે ત્યાં પણ 25,000થી ઉપર અહીંયા વૃક્ષો વાવેલા છે. તો તે સમયે જે વૃક્ષો વાવ્યા હતા તે અટાણે ઘણા બધા વધી ગયા છે. જોઈ શકો છો ઉપર કેટલી વનરાઈ થઈ ગઈ છે, ચારે કોર અહીંયા ખૂબ જ સરસ મજાની વનરાઈ થઈ ગઈ છે અને ગોવર્ધન માર્ગ એકદમ પરિક્રમા માર્ગ સુંદર લાગે છે. તો અટાણે આપણે પહોંચી આવ્યા છીએ રમણ રેતી આગળ. તો આ મહારાજશ્રી ત્યાંથી રમણ રેતીથી થોડી ઘણી રમણ રેતી લાવીને અહીંયા થોડી ઘણી પાથરી નાખી, એટલે આ રમણ રેતી પણ પવિત્ર થઈ જાય તેના માટે. અને અહીંયા પણ માણસો આવે છે, ઘણી બધી દૂરથી આવે છે અને અહીંયા પણ આરોટે છે. જેમ કે આપણે વૃંદાવનમાં ને અહીંયા રમણ રેતીમાં આરોટતા તેમજ અહીંયા આરોટે છે. અને ખૂબ જ અહીંયા પક્ષીઓ માટે પણ બનેલા છે, જોઈ શકો છો તમે. અને બાળકો અહીંયા સારી રીતે રમી શકે તેના માટે ઝૂલાઓને એ પણ બનેલું જ છે.
જૂનવાણી આપણે જે દરવાજાને હતો એ જ ટાઈપનો દરવાજા છે, કડીવાળો જોઈ શકો છો. અને અહીંયા ગાડાના ટાયર પણ રાખેલા છે, જેમ કે આપણે જૂના બળદગાડા હાંકતા એ પ્રમાણે ટાયર પણ રાખેલા છે, જોઈ શકો છો. બંને સાઈડ રાખ્યો છે સજાવટ માટે. ચાલો આગળ એક ગામડું પણ બનાવ્યું છે, તો ચાલો આપણે ત્યાં પણ. તો જોઈ શકો છો તમે, મહારાજ શ્રી અહીંયા ઊંચા ગામ પણ બનાવ્યો છે. અહીંયા જોઈ શકો છો જૂનવાણી જે આપણે કૂવો બનાવેલો હતો એ જ પ્રમાણે કૂવો પણ બનાવેલો છે. અને અહીંયા ગોપીઓ જે કહેવાય કે સખીઓ તે અહીંયા પાણી ઉચેલી રહી છે. અને અંદર પણ ઘણી જૂનવાણી વસ્તુઓ રાખેલી છે, જેમ કે અહીંયા ગાડો જોઈ શકો છો તમે, જોઈ શકો છો એકદમ જૂનવાણી. જેમ કે અટાણે તો આપણે ટ્રેક્ટરને આવી ગયા છે, બરોબર ને સુમિતભાઈ?
હા, અત્યારે તો બધું
ટ્રેક્ટરને એ બધો આવી ગયો છે, પણ આપણે જૂનવાણી જે પ્રમાણે ખેતી કરતા, વાડીએ જતા, એ પ્રમાણે ગાડા ઉપર જ આપણે જતા ને આવતા. તો આજે આપણી જૂનવાણી જાદુ છે તે બધી રાખી છે અહીંયા મહારાજ શ્રીએ. અને એકદમ આમાં ઊંચા ગામ જેવો ઘર બનાવ્યો છે. અહીંયા જોઈ શકો છો તમે, ઝૂલાઓને બધું પણ જૂનવાણી છે. આ ઘણું જૂનું છે, જેમ કે 100-200 વર્ષ તો જૂનું હશે જ બધું. અને અહીંયા જોઈ શકો છો આપણે ખેડૂતો માટે જે હાથેડીને બધું હતું તે પણ અહીંયા રાખેલું છે, જેમ કે ગાડાઓની હતી ને કોઠીઓ રાખેલી છે, જોઈ શકો છો તમે. આમાં પહેલાં આપણે જે કોઠીઓ હતી એમાં આમાં ધાન રાખતા ઉપરથી, અને આમાં નીચે એક પ્રકારનું જોઈ શકો છો તો હોલ હશે, થોડીક સાઈડમાં છે એટલે દેખાતી નથી, જૂની થઈ ગઈ છે. ઉપર આમાં માથે આપણે લીમડાના પાનને એવું બધું રાખી દેતા, જેના માટે એ આપણો ધાન હોય છે તે સડતો નહીં અને કમ્પ્લેટ જેવો હોય એવા ને એવો રહેતો. અને આમાં ખાલી નીચેથી જ આપણે જે પણ ધાન ખપતો એ આપણે નીકાળી લેતા અહીંયાથી. જોઈ શકો છો અહીંયા જૂનવાણી ભૂંગું રાખેલો છે આપણે, સરસ મજાનું છે એકદમ. નીચે જો ખાટલા પણ ઢારેલા છે, જે કે આપણે વડીલો બેસતા આપણે એ પ્રમાણેના ખાટલા છે, એકદમ લાકડા ટાઈપ જ બધું બનાવેલું છે. અહીંયા મેરો પ્યારો ગોવર્ધન, અને અહીંયા સ્ટેજ પણ છે. કંઈ પણ અહીંયા ગોવર્ધન આપણે નિજાનંદ સંપ્રદાયનો પ્રસંગ હોય, જેમ કે સત્સંગ હોય કે કોઈ પણ બીજો કાર્યક્રમ હોય, તો અહીંયા એનો સ્ટેજ છે. શ્રી પરમધામના યમુનાજીના 18 ઘાટના અહીંયા બધા દર્શન કરી શકો છો તમે. બધા ઘાટ અહીંયા છે. યમુના મહારાણીના દર્શન કરી શકો છો તમે. આ યમુના મહારાણીનું જલ આપણે ત્યાં વૃંદાવનથી થોડો ઘણો લઈ આવી અને અહીંયા મહારાજશ્રીએ રાખી દીધો હતો, એટલે બધું જલ જે છે તે પવિત્ર જલ થઈ જાય. અને તમે અંદર જોઈ શકો છો તે કૃષ્ણ ભગવાનની મૂર્તિ છે, જે કાળિયા નાગને નાથ્યો હતો તે હું દર્શન કરી શકો છો. અહીંયા આપણે ઝૂલતા પુલ ટાઈપ બનાવેલો છે મહારાજશ્રીએ, ખૂબ સરસ મજાનો છે. તમે પણ આવો અહીંયા અને દર્શન કરો. અને 18 ઘાટ છે, તો આપણે એકો એક ઘાટના તમને દર્શન કરાવીએ. આ શ્રી દાણ ઘાટ, શ્રી સુરસ ઘાટ, શ્રી રાસઘાટ, શ્રી માનસ ઘાટ, શ્રી જહાજ ઘાટ, શ્રી પનિહારી ઘાટ, ખગ ઘાટ, શ્રી પદમ ઘાટ છે આ, શ્રી ઘાટ, શ્રી આરણ ઘાટ, શ્રી બંસી ઘાટ, શ્રી મેઘમલ્હાર ઘાટ, શ્રી શ્યામિનીજી ઘાટ, શ્રી મધુ ઘાટ, શ્રી રાજઘાટ છે, શ્રી પ્રોલ ઘાટ. આજે તમે દર્શન કર્યા તે બધા 18 ઘાટના દર્શન હતા. જો કે જૂનવાણી વસ્તુઓ રાખેલી છે. આને હવે શું કહેવાતો હશે? શું કહેવાય આને સુમિતભાઈ?
આને મારા હિસાબે ઢોલિયો કહેવાય છે.
બરાબર, તો આને કદાચ ઢોલિયો કહેવાતો હશે, અમને પૂરો ખ્યાલ નથી.
અને આ બધો પેટારા, જૂનવાણી પેટારા પણ રાખ્યા છે મહારાજ શ્રી.
અને આ જૂનવાણી પેટાળા જોઈ શકો છો. એક નાનો છે, એક મોટો છે. તિજોરી પણ કરતાં પણ મજબૂત આવે છે હો. અને આ ટીપાઈ તરીકે આપણે અટાણે ટીપાઈ કરીએ, ટીપાઈ પડી છે, પાઠ પડ્યો છે અહીંયા. અને જોઈ શકો છો માટલા રાખવાનો સ્ટેન્ડ જુઓ તમે, અદ્ભુત રાખવાનો સ્ટેન્ડ છે, કેમ કે અટાણે તમને આવો સ્ટેન્ડ જોવા ન મળે. અને અહીંયા પિત્તળની વસ્તુઓ પણ જોઈ શકો છો.
મહારાજ શ્રી બધો જૂનવાણી રાખે.
જૂનવાણી છે બધો, મહારાજશ્રીને જૂનવાણી રાખવાનો બહુ શોખ છે, એટલે એકદમ ગોવર્ધન આપણે જૂનવાણી તરીકે બનાવ્યો છે. એને સખીઓ અહીંયા રાસ રમે છે, તે પણ દ્રશ્યો છે અહીંયા. અને ગોવર્ધન લીલા પણ કરેલ છે. કૃષ્ણ ભગવાને ગોવર્ધન ઉપાડ્યો છે અને સરસ મજાનું છે અટાણે. એમાં પણ જલવિહાર પણ ચાલુ છે. તો અહીંયા જૂના જમાનાની ગાડી પણ છે, રિક્ષા પણ છે, સ્કૂટર પણ છે અને બધા છે. અને બધામાં અહીંયા કારીગરી જોઈ શકો છો, એકદમ કલરિંગ બનાવી નાખી છે, ભરતકામ થોડો થોડો કરેલો છે આમાં બધામાં. સ્કૂટર છે ને અહીંયા છકડો પણ છે, જોઈ શકો છો. જેમાં અહીંયા અટાણે ટુરિઝમ બહુ છે અટાણે, તો તે પણ અહીંયા ફરી રહ્યા છે. રવિવાર છે તો ઘણા બધા લોકો આવ્યા છે અહીંયા અને એકદમ ફરવાલાયક સ્થળ પણ છે. અને અહીંયા કોઈ પણ જાતનો પેમેન્ટ નથી આપવાનો હોતો, કોઈ પણ જાતની ફી નથી હોતી. રાધે રાધે. રાધિકા સરોવર. તો આપણે અહીંયા બહાર પહોંચી આવ્યા છીએ રાધિકા સરોવરમાં. ગોવર્ધન લીલા રાખેલી છે અહીંયા અને પાછળ સરોવર પણ છે, જોઈ શકો છો તમે. અને અહીંયા સરસ મજાની ગોવર્ધન લીલા રાખેલી છે, જોઈ શકો છો. કૃષ્ણ ભગવાન ગોવર્ધન ઉપાડેલું છે અહીંયા અને ગાયોને બધી રાખેલી છે અહીંયા, ગોપીઓને, સખીઓને, સખાઓને બધા સરસ મજાની અહીંયા રમણી કરેલી છે. અટાણે હજી લાઇટિંગ ચાલુ નથી થઈ ને લાઇટિંગ ચાલુ કરે ને તો અહીં તો ખૂબ જ સરસ મજાનું લાગે છે આ. તો પહેલાં તો આપણે ગોવર્ધનના ઉપર દર્શન કર્યા, પછી પરિક્રમા કરી અને પછી આપણે 18 ઘાટના દર્શન કર્યા અને અટાણે આપણે અહીંયા ગોવર્ધન લીલા પણ તમને બતાડી. તો આવા ને આવા નવા બ્લોગ જોવા માટે આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો મળીએ તમને નવા બ્લોગમાં, ત્યાર સુધી રાધે રાધે.